અમરેલી જિલ્લાના બગસરામાં ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે સિવા ગ્રુપ દ્વારા વેપારીઓના સન્માન. બગસરામાં નીતેશભાઈ ડોડિયા તેમજ મહેશભાઈ માંડલિયા દ્વારા પંચોતેર વર્ષ જૂના વેપારી ભૂરાભાઈ કાળાભાઈની પેઢીમાં અરવિંદભાઈ તેમજ પ્રફુલભાઈના સિવા ગ્રુપ દ્વારા મેઘાણીજીની છબી આપી સાલ ઓઢાડી સન્માનિત કરેલ.
ભાઈ હરિભાઈ વડેરા, હું ભૂરાભાઈ કાળાભાઈ એન્ડ સન વડેરા પરિવારના અમે આજ ઉત્તરોત્તર વેપાર કરીએ છીએ અને આજ રોજ અમારું શિવા ગ્રુપ દ્વારા જે સન્માન કરવામાં આવ્યું છે તેમનો હું શિવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય ગુજરાત.
ગુજરાત રાજ્યના છાસઠમાં જન્મદિવસ નિમિત્તે, એટલે કે સ્થાપના દિવસે, દર વર્ષે અમારી સંસ્થા સેવા ગ્રુપ દ્વારા બગસરા શહેરને ગૌરવ અપાવનાર લોકો કે જેમણે વેપાર ક્ષેત્ર હોય, કલા ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, સાહિત્ય ક્ષેત્ર હોય, આવા લોકોને દર વર્ષે અમે એવોર્ડથી સન્માન કરતા હોય. બગસરાના વેપારમાં ભૂરાકાળા વડેરા પરિવાર વર્ષો જૂની આ પેઢી, બગસરાના આજુબાજુના લગભગ બસોથી પણ વધારે લોકો, ગામના લોકો અહીંયા હટાણું કરતા, એવી આ બહુ ખૂબ જૂની પેઢીના વારસદારોને સન્માનિત કરવાનો મોકો આજે અમને મળ્યો છે અને એમના પરિવારને સન્માનિત કર્યા છે.